અમરેલી સાવરકુંડલા નગરપાલિકા દ્વારા હાઉસ ટેક્સમાં અઢાર ટકાનું વ્યાજ વધારા સાથે પાલિકાના નિર્ભય તંત્રને જગાડવા કોંગ્રેસ આક્રમક બનીને પાલિકા કચેરીમાં હલ્લાબોલ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું સાવરકુંડલા નગરપાલિકા કચેરીને તાળાબંધી કરવાની ચીમકી પ્રતાપ દુધાતે ઉચ્ચારી હતી આજે સાવરકુંડલા વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત સાવરકુંડલા રિદ્ધિ સિદ્ધિ મહાદેવના દર્શન કરી ભગવાન ભોળેનાથને જળાભિષેક કરીને પ્રતાપ દુધાતે સાવરકુંડલા પાલિકા કચેરીએ રેલી સ્વરૂપે પહોંચ્યા હતા સાથે કોંગી કાર્યકર્તાઓ હાથમાં બેનર સાથે પાલિકા કચેરીએ રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કરતા કરતા સાવરકુંડલા પાલિકાના ટેક્સ માફ કરો ખાડા પૂરોના સૂત્રોચ્ચાર પ્રતાપ દુધાતે કર્યા હતા પ્રતાપ દુધાતે પાલિકા કચેરીમાં હલ્લાબોલ સાથે સૂત્રોચ્યાર કર્યા હતા ટેક્સ વધારો માર્ગોના ખાડા સહિતના ભ્રષ્ટાચાર કરતા ભાજપ સત્તાધીશોને સાનમાં સમજી જવાની ચીમકી પ્રતાપ દુધાતે આપી હતી નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત ભાજપના પાલિકા સત્તાધીશો ગેરહાજર રહેતા ઇન્ચાર્જને આવેદનપત્ર પાઠવ્યું હતું અને વેરા વધારો અને રોડ રસ્તા ખાડાઓ નહીં પૂરવામાં આવે તો પાલિકાને તાળાબંધી કરવાની ચીમકી દુધાતે ઉચ્ચારી હતી રાષ્ટ્રકૃત બેન્કો નવ ટકા વ્યાજ લે પણ સાવરકુંડલા પાલિકા અઢાર ટકા વ્યાજ વેરો વધારતા દુધાત દ્રોષિત બન્યા હતા અને પાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસરને આવેદન પત્ર પાઠવ્યું હતું અને ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભાજપ શાસિત પાલિકાને જગાડવા કોંગ્રેસ મેદાનમાં આવી હતી રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી કાર્યક્રમ કાર્યક્રમ શું આમ તો દર વર્ષે રીધિ સિદ્ધિ મહાદેવ શ્રાવણ મહિનામાં અમારી પરિવાર ટીમ મારફત કોંગ્રેસ પરિવારના અશુભાઈ આખી કિરીટ દાદા થી લઈને હિતેશભાઈ બધા જ અમે લોકો દર્શન કરતા હોય પણ આ વખતે અભિષેક શરૂઆત એટલા માટે કરી કે બેફામ બનેલા સત્તાધીશો અને આ હું જે નગરપાલિકાના પ્રાંગણમાં ઊભો છું આખું ગામ ત્રાહીમામ છે ગામ પોકારી રહ્યું છે કે આમાંથી અમને મુક્તિ આપો ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી ને એના ભાગરૂપે આજે આવેદનની મુદ્દાઓમાં અઢાર ટકા હાઉસ ટેક્સ ની ઉપર વ્યાજ હું આ મીડિયા મારફત સરકારને પૂછવા માંગુ છું કે એક બાજુ ગૃહમંત્રી વ્યાજખોરોને જેલમાં પુરવાની વાતો કરે છે બેન્કિંગ વ્યાજ આઠ ટકા નવ ટકા અઢાર ટકા એટલે પઠાણી વ્યાજ થયું ગણાય તો શું આ નગરપાલિકાના સીફ નગરપાલિકાના પ્રમુખને ને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને સીફ ઓફિસર સહિત બધાને જેલમાં પૂર તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે ખાડા પુરવા જરૂરિયાત છે ઘણા લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા ત્યારે ગટરું ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક પ્રયત્ન કર્યો છે સત્તા અહીંયાથી લઈને દિલ્હી સુધી સરકાર ભારતીય જનતા પાર્ટીની ત્યારે સરકારના બનેલા પોપટ બનીને બેઠેલા અધિકારીઓ મજા આવે એમ વાવસર ફાળે છે મજા આવે એમ લોકોને બિલ સૂકવે છે ભ્રષ્ટાચાર થી ખોટા પેટ્રોલ ડીઝલોના બિલ સૂકવાય છે કોઈની ઓફિસોના બિલ સૂકવાય છે ત્યારે શાનમાં સમજાવા આવ્યા છે આવનાર દિવસોમાં જો આ વાત સમજણ પૂર્વક નહીં સમજાય તો શેરી અને મહોલ્લા સુધી આ વાતને લઈ અને જનજાગૃતિ સાથે આવનાર દિવસોમાં નગરપાલિકાને ફરી વખત તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે